આપણને જે પ્રાપ્ત થયું હોય આપણા પૂર્વકર્મને આધારે જે આપણને મળેલું હોય એમાં જો આપણને ભાવ ન જાગે, એમાં આપણને બહુ મહિમા ન જાગે, તો એથી વિશેષ બીજું કાંઈ સારું હોય નહીં. સુખી થવું હોય તો એક વાર્તા, એક પ્રસંગ બહુ સરસ સાંભળવા જેવો છે. આપણને જે મળ્યું છે સારામાં સારું મળ્યું છે, એવું દુનિયામાં કોઈને મળેલું નથી. એકવાર એક પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો. આ કે નવી વાત નહીં, પણ આ વાત નવી છે, સાંભળો. બહુ ઝઘડો વધી ગયો. પેલી પત્નીએ વિચાર કર્યો છે હવે મારે આની સાથે રહેવાશે નહીં, એટલે એના ધણીને, છોકરાને બધાને મૂકી અને ગુસ્સામાં ને ગુસ્સામાં ઘરનો ત્યાગ કર્યો. હવે આ ઘરમાં મારે રહેવું નથી, ગમે ત્યાં જઈશ, ગમે ત્યાં રહી લઈશ, પણ આ ઘરમાં નહીં. આમ નિર્ધાર કરી અને એ બાઈ માણસ નીકળી ગયા. ક્યાં જવું ખબર નથી, પણ જ્યાં બે ઘર આગળ વધ્યા એ બેન અને આગળ જ્યાં મોહલ્લામાં ગલીમાં આમથી આમ આમથી આમ ભટકે છે અને ત્યાં એના કાને અવાજ પડ્યો. એક ઘરમાં વાત કરતા હતા, એમાં એક સ્ત્રી, એક બાઈ માણસ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે હે ભગવાન, છોકરાઓ ભૂખા છે, માટે કંઈક ખાવાની વ્યવસ્થા તો કરી દો. આવી રીતના કરગરતી હતી એક બાઈ ઘરમાં બેઠી બેઠી. થોડી વાર થઈ આગળ ગઈ પેલી બાઈ, ત્યાં બીજા ઘરેથી અવાજ આવ્યો, હે ભગવાન, બહુ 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 તકલીફ છે, ઘરના માણસો બીમાર છે, બાળકો બીમાર છે, માટે કાંઈક દયા કરો, કાંઈક કૃપા કરો અને છોકરા સાજા થઈ જાય એવી દયા કરો. આવી રીતના ભગવાનને પ્રાર્થના થતી હતી. આગળ વધતા આશ્ચર્ય થયું, ત્રીજી જગ્યાએ ગયા, ત્યાં ત્રીજી જગ્યાએ એક ડોસીમાં કણસતા હતા, પીડાતા હતા, છોકરાઓને વિનંતી કરતા હતા, છોકરાઓ દવા લાવી દ્યો, બહુ દુખાવો થાય છે, બહુ પીડા થાય છે, દવા લાવી દ્યો. ત્યારે છોકરાઓ સામે રિપ્લાય જવાબ આપતા હતા, ઘરમાં ખાવાના પૈસા નથી માજી, તમારી દવાના પૈસા લાવવા ક્યાંથી? પાંચ સાત મકાન આવી રીતના આગળ વધ્યા બેન અને કાન માંડીને સાંભળી વાતો, ઘર ઘર કી કહાની સાંભળી. કોક ઘરમાં છોકરાઓ ભૂખા ટળવળતા હતા, કોઈ ઘરમાં દવાના પૈસા નહોતા, કોઈ ઘરમાં કાંઈ, કોઈ ઘરમાં કાંઈ, કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક બધા ઘરમાં સંકટ, દુઃખ, તકલીફો, મુશ્કેલીઓ જોઈ આખીરકાર આ બાઈ માણસને ત્યારે આંખો ઉઘડી ગઈ કે હું જે કારણથી ઘરનો ત્યાગ કરીને નીકળી એ કારણ તો બહુ સામાન્ય હતો. મારા ઘરમાં નથી કાંઈ બીમારી, મારા ઘરમાં નથી કાંઈ એવી તંગી, મારા ઘરમાં નથી એવા કાંઈ ખાવાના ફાફા, મારા ઘરમાં નથી એવા કાંઈ મોટા પ્રશ્નો કે જેણે કરી અને મારે ઘર છોડી દેવું પડે. ભગવાને મને ઘણું સારું આપ્યું છે, ભગવાને મને બહુ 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 સારું આપ્યું છે, દુનિયામાં લગભગ કોઈને ન આપ્યું એવું ભગવાને મને આપ્યું છે. આ ભગવાનની બહુ મોટી દયા છે. આમ વિચાર કરી અને તરત જ પાછો વિચાર, ખોટો વિચાર માંડી વાળ્યો અને ફરી પાછા પોતાને ઘરે જતી રહી અને ભગવાનને ધન્યવાદ આપવા લાગી. ભગવાન, તમે દયા કરીને મને ઘરનું ઘર આપ્યું છે. કેટલાય મકાનમાં એણે સાંભળ્યું કે ઘરનું મકાન ન હોવાને કારણે ભાડું ભરવાની પણ જેની તેવડ નહોતી અને ભાડા માટે પોતાના મકાન માલિકની સામે રીતસર બે હાથ જોડીને કરગરતા માણસોને જોયા. ત્યારે આ બહેનોએ ભગવાનને પ્રાર્થના કરી, ધન્યવાદ આપ્યા કે પ્રભુ, તમે રહેવા માટે ઘરનું ઘર આપ્યું છે, સારા દીકરાઓ આપ્યા છે, એક સારો પતિ આપ્યો છે, ઘરમાં કોઈ પ્રકારની ઉપાધિ નથી, માટે નાની મોટી ગેરસમજને લઈને ક્યારેય પણ આવી ભૂલ કરાય નહીં અને ઘરનો ત્યાગ કરાય નહીં. આમ વિચાર કરી અને બાઈ માણસ શાંતિથી પોતાના ઘરમાં રહેવા લાગ્યા. નાના મોટા પ્રશ્નો હોય એને બાયપાસ કરીને પણ થોડી સમજણને સિદ્ધ કરી અને આનંદથી પોતાનું જીવન જીતાવા જીવવા લાગ્યા. આ નાનકડી એવી વાત પણ હરિભક્તો બહુ મજાની વાત છે. આમાંથી બહુ બહુ પ્રેરણાઓ મળે છે. બીજાનું સારું જોઈએ અને આપણે દુઃખી થવાય નહીં. બીજું, ભગવાન આપણને આપ્યું છે જે આપણા ભાગ્યનું છે, આપણા કર્મને આધારે મળેલું છે, એ આપણા માટે યોગ્ય છે અને સ્વીકારી અને એમાંથી સુખ કેવી રીતના મેળવવું એ કળા શીખીએ, એ સાચી જીવન કલા છે. અને આવી કળા જેને આવડી જાય એ જ જીવનનો સાચો આનંદ લઈ શકે. હવે બહુ સરસ એક વાત હરિભક્તો આ વચનામૃતના અનુસંધાનમાં આપણને સાંભળવા મળે.